All wish you very happy Independence Day to all of you. અને જ્યારે આભાર વિધિ કરવાની આવી છે ત્યારે આજના આ સમયમાં જ્યારે રાષ્ટ્રગીત વાગતું હોય અને 52 સેકન્ડ ઊભું રહેવું હોય તો પણ અઘરું પડતું હોય છે, તેમ છતાં આ ગરમીમાં આટલો ઉત્સાહ બાળકોએ અને ગ્રામજનોએ જે શિસ્ત જાળવી રાખી એ માટે સૌનો આભાર વ્યક્ત કરું છું. આજના પ્રસંગના મુખ્ય મહેમાન એવા સાર્વજનિક કેળવણી ટ્રસ્ટના અધ્યક્ષ સાહેબ શ્રી ધનરાજભાઈ ભટોળ, મંત્રી શ્રી તથા તમામ ટ્રસ્ટી સાહેબશ્રીઓનો ખૂબ ખૂબ આભાર કે આજના પ્રસંગે ઉપસ્થિત રહી અને ગામની અથવા પ્રથમ પ્રસંગની શોભા વધારી. સાથે સાથે તમામ ગ્રામજનો, બાળકો, પીએમશ્રી જલોત્રા પ્રાઇમરી સ્કૂલના તમામ સ્ટાફ મિત્રો, આચાર્ય સાહેબ શ્રી, વિદ્યાર્થી મિત્રો, ખાનગી પ્રાથમિક સ્કૂલનો સ્ટાફ, આચાર્યશ્રી, તમામ વિદ્યાર્થી મિત્રો અને ખાસ કરીને મીડિયા કન્વીનર શ્રી bhanubhai pandya, બરાબર, કે જેમણે મીડિયાનું કામ ખૂબ જ સરસ રીતે કર્યું છે, તેમનો પણ આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર. સાઉન્ડ સિસ્ટમ માટે વારાહી સાઉન્ડ સિસ્ટમના અલ્પેશભાઈ વણસોલવાળા અને સાથે સાથે મંડપના જે છે ઋષભભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અંતે જે દાતાઓ હતા એ બધા જ નામી અનામી દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thanks lot of you.